સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. અંબાલાલ પટેલે કરી આગાહી, આ તારીખ દરમિયાન ગુજરાતમાં થશે પૂરની સ્થિતિનું નિર્માણ. જી હા મિત્રો, ગુજરાતમાં અત્યારે વરસાદ વિરામ લીધો છે, પરંતુ આગામી સમયમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે, જેના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને નવી આગાહી કરી છે કે જેમાં તેમણે કહ્યું છે કે આગામી સમયમાં ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદના કારણે ચોવીસ ઓગસ્ટની આસપાસ પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આ ઉપરાંત કહ્યું છે કે ગુજરાતમાં અનેક ભાગોમાં ખાસ કરીને આઠથી ચૌદ ઓગસ્ટ સુધીમાં સારો વરસાદ થશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ વરસશે. ચોવીસ ઓગસ્ટની આસપાસ પૂરની સ્થિતિ જેવું નિર્માણ થઈ શકે છે. આગામી પગલે સરકાર સતર્ક રહેવાનું જણાવ્યું છે. જી હા મિત્રો, સમગ્ર રાજ્યમાં આજે મેઘરાજની મહેરબાની થવાથી હવામાન વિભાગ આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ગાજવીજ સાથે હળવા માધ્યમનું વરસાદ અનુમાન છે, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્ર તમામ જિલ્લામાં આજે હળવો વરસાદ માધ્યમ વરસી શકે છે. રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર છૂટાછવાયા વરસાદના સ્થળો ઉપર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.